Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. ભાઈ, હું અમદાવાદ આવી છું કોકના ઘરે મહેમાન ગતિ માણવા.
મારા ઘરે મારી બેન આવી છે, મોટી બેન આવી છે મારા ઘરે આરામ કરવા.
ભાઈ, નાની બેન.
ના, મોટી બેન.
તો ભાઈ, હું તો સવારની આવી ગઈ છું અહીંયા, પણ આરામ કર્યો મેં આખો દિવસ, કેમ કે બહુ થાકી, લાંબુ ટ્રાવેલિંગ કરીને આવી 2 કલાક.
ઓ my God. હા,
તો એટલે થોડોક આરામ કર્યો અને હવે આ મને બહાર લઈને આવી છે ક્યાંક ફરાવા માટે. અહીંયા એક્ઝિબિશન જેવું છે.
ઇન્ડિયન પ્રાઇમ
શું છે આ?
સ્ટોલ લાગે છે ને. તો બધું માણ ખાલી શું જ એ ના જોઈશ તું, નિહાળ આ જગ્યા ના આમ બતાવી જો, રાજસ્થાન જેવું લાગે ને આમ.
તો હા, લો ચલો બધું. જો ભાઈ, આવા સ્ટોલ્સ છે અને અહીંયા બધી વસ્તુઓ મળે છે. રાજસ્થાન સ્ટાઇલનું બનાવેલું હે ને.
પછી તું મને ચકડોળમાં બેસાડજે.
પેલા આ ચકડોળમાં બેસાડવાનું કે આમાં બેસાડજે, આખ તારું વજન ખમી શકશે?
એટલે તો કીધું ભરવું પડે.
આમ કે આ બાજુ ઉછળે.
એ ઓટોમેટિક ફરવાનો મને આમ સ્ટોપ જ થઈ જાય.
ચલો ભાઈ, અમે ફરી લઈએ થોડી વાર.
જો તમે આ બી કદાચ મૂકશો ને તો બી મારા મમ્મી કહેશે તને મળ્યા જ નહીં.
હા, વિડીયોમાં આવશે ને મારા?
સારું, ચલો, thank you.
મારા બ્લોગમાં. હા, પ્લીઝ.
જતા રહો ભાડું. ચાલ, બહુ જોવે એટલે.
Thank you, thank you.
સાડી વાળા પણ આવે, તમને ટાઈમ પૂરો થઈ જશે. અમે
એ આપણે ત્રણેયનો એ બેટા લે ને મોબાઈલ, માસીનો પાડ લો.
ચાર એનો આવી જાય.
ચારે બરોબર.
ચાલશે.
કટ કરી દે.
Thank you.
પેલા છોકરાઓ લોકો કે ये किसके साथ फोटो खींचा, लगता है कोई फॉरेनियर आई है कि। <laughs> તો ધીરે ધીરે પાછળ વાત કરે કે हम भी ખીચાય ક્યાં એમ.
જો ગાઈઝ, એક પ્લેટ તો ખાઈ ચૂકી. કઈ ગઈ પ્લેટ? હા રે. અને આ બીજી, આ ભૂખડી આજ ખાય છે. આમ તેમ ના જોઈશ, તું જ ખાય છે.
ના બા, કોઈ કહેતી નહીં, મારે તો હાથે ગંદા નહીં થયા. હું તો બેઠી છું, હું તો ડાયટ પર છું, ના ખાવા આવું બધું પછી.
બગલમાં નાખીને તો સાફ કરી લીધા. સારું, ચલ ખાઈ લે. એ જે લે છે ને, યસ સબૂત, યસ સબૂત.
વેટ લોસ ના ઢોકળા, ચલો ખાવા.
અને આની અંદર તેલ નખાવ્યું છે બે ચમચા ભરીને. કયું છે તેલ આ? ડાયટનું તેલ.
ડાયટ નું તેલ પેલામાંથી બનેલું, ઇન્ડિયન સોયાબીનમાંથી.
મયંકા એ જ પીએ ને સોયાબીનનું દૂધ, હે ને?
હા.
ઓહો,
હું નથી ખાધી ગાઈસ, પણ આ તો ગ્રીવાએ ખાઈ લીધા ને પહેલા, પછી કે તું ખા.
હા, વધ્યા તા એક,
વધેલું ખાવ, રાહ જોતી હતી, વધે તો ખાઉં, તો વધ્યા, બધા નહીં, 7 પીસ વધ્યા તો ખાઈ લઉં.
નહીં તો ભાઈ નહીં કહો. પણ સરસ છે આ વ્હાઈટ વાળા, સરસ છે ને વ્હાઈટ વાળા.
ના ખાય તો ખોટું લાગે.
અને અમારું હમણાં હળહળતું અપમાન થયું છે, એનો થોડો બદલો લેવામાં આવશે.
હા, એનો સ્ટોલ નંબર પાસે જઈશું, અહીંના જે ઓનર છે એને હું ફોન કરીશ અને એના જ સ્ટોલથી હું બોલીશ.
ના, પણ અમારો વાંક નતો, પૂરેપૂરી વાત કે લોકોને.
જો ગાઈસ, એવું હતું ને, અહીંયા એક સ્ટોલ છે, સ્ટોલ નંબરની તમને હમણાં એક બે વિડીયો કરીને અમે બતાવું છું. તો અમે એ ભાઈની દુકાને ગયા, ત્યાં પર્સ છે ને બહુ જ મસ્ત હતા. તો જેમ કે ગ્રીવા પાસે પર્સ છે સેમ છે, તો એને કંઈક મારી પાસે આવું છે, પણ બીજું થોડુંક 19-20 હતું પર્સ, તો એ કે હું આ લઈ લઉં. એટલે અમે અંદર અંદર વાત કરતા, મેં ના તું ના લઈશ, તારી પાસે છે ને. તો એ સ્ટોલવાળો ભાઈ એટલો બદતમીઝીથી જવાબ આપ્યો ને, શું કહે છે કે ના લેવો હોય તો ટાઈમ પાસ ના કરો, કે ભાવના પૂછો, એમ કે આગળ જતા રહો, નીકળો અહીંથી.
નીકળો.
આવું અમારું અપમાન કર્યું છે.
હળહળતું અપમાન.
અને
તને એટલે કીધું તું વ્યવસ્થિત તૈયાર થાય યાર.
ઘણા લોકો એની જોડે અત્યારે ફોટા પડાવવા માટે પબ્લિક તૂટી પડે, ગાંડા થઈને. એવો એક વ્યક્તિ બાઘા જેવો છે કે જેને આનું અપમાન કર્યું છે ને એ મારથી સહન થયું નથી. એટલે આની પછીનો તમને વિડીયો,
મારી એકલીનું ના બોલીશ, આપણે બેયનું કરી બગે.
મારું તો એને કર્યું છે એ તો બદલો લે, પણ આજે તું અહીંયા આવી હતી ને મારી જોડે ને તારું થયું છે, એટલે આપણું બેયનું અમારું ગંદી રીતે અપમાન થઈ ગયું યાર. અને આવું જેના મોઢાના ઠેકાણા નથી એને અપમાન કર્યું અમારું.
અને ના, પ્રોબ્લેમ શું થયું ખબર? કે બહુ ટાઈમ પછી થયું છે, હવે થતું નહીં અપમાન.
અમારે જેવું થોડુંક આમ લાગતું ને લેવલનો હોત ને કર્યું હોત તો થોડુંક આમ એવું લાગે, પણ આ તો કોઈ લેવલનો નહીં ને અમારું અપમાન કરી દીધું.
એમાં થયું શું કે એની વાઈફ જોડે લડેલો મને લાગે, એની વાઈફ બી બિચારી કશું નથી બોલતી.
ના એવું હશે, આજે એનો ધંધો જ નહીં થયો હોય, મેં પાછું આપણે એવું કીધું નથી લેવું.
પણ હજી હમણાં તો ચાલુ થયું છે, 2-3 દિવસથી નહીં થયો હોય.
તમને અમે સ્ટોલ બતાવી ને માણસ બી બતાવી,
મતલબ તમે આવું સ્ટોલ્સ આવા જો બધા કેટલા મસ્ત મસ્ત છે. અહીંયા ઢોકળા એટલા મસ્ત હતા, અહીંયા બધું ખાવાનું છે, બધા બહુ મસ્ત છે.
બધા સ્ટોલ વાળા સારા હતા.
અમે એક ડ્રેસ બી લીધો જો.
જો આ ડ્રેસ લીધો ને બેન તો એટલા મસ્ત હતા કે એક જ ઝાટકે ગ્રેવાએ લઈ લીધો ડ્રેસ.
હા, એ એમનો સ્ટોલ ત્યાં સામે છે, અહીંયા છે જો આ રહ્યો. આ એમનો સ્ટોલ છે, તમે જોઈ લો. રીતુ કમલાલ, રીતુ કમલ.
રીતુ કમલ, ભાઈ આગળ મન નહીં વચાય.
મને આમાં કર્યું ને, મેં આમ ઝૂમ કર્યું. રીતુ કમલ, આમના ત્યાં આવજો, બહુ જ મસ્ત બધા ડ્રેસ છે. એમાંથી મેં એક ડ્રેસ લીધો છે, કાલ પરમ દિવસ હશે ને તો પહેરીને બતાવીશ તમને. અને અહીંયા બધા આવું બધું છે.
અમદાવાદમાં છે આ સ્ટોલ.
હા, અમદાવાદમાં. એટલે પહેલાં જ કીધું કે હું અમદાવાદ આવી છું, તો આપણે અહીંયા તો બોલી કે હું મહેમાન ગતિ આવી છું.
હા.
પછી બે ત્રણ દિવસ પછી આ મારા મહેમાન ગતિ આવશે, એટલે અમારે શું પેલું હાટા હાટી પતી જાય
મત પેટ અમે શું અત્યારે એકચ્યુઅલી ગાઈસ એવું છે ને કે અમે લોકો શૂટ હતું પણ અમે કેન્સલ કર્યું છે.
વેકેશનમાં. પણ અમે કેન્સલ કર્યું છે.
આમ અમે લોકો બી બ્રેક, આમ મતલબ બ્રેક જોઈએ અમને. અમે કેટલું શૂટ કરીએ, અમારું છે ને આ લગભગ મિની વેકેશન છે, નાનું નાનું વેકેશન.
વેકેશન છે, વેકેશન બસ. હા, એક મહિનાનું.
અને અમે આવું જ કરીશું, પ્રાઇમ માર્ક, ઇન્ડિયનના પ્રાઇમ માર્કમાં ઝુડિયોમાં જશું.
ફરીશું ઝુડિયો.
આ બધું હવે કેવું, હમણાં હાથમાં ખંજવાળ બહુ આવે છે ને, તો હવે થોડુંક
એ મને લાગે ખંજવાળ એટલે જ આવતી હતી.
મેં તને શું કીધું હતું આજે?
કોઈ આજે
કે આજે કાં તો કોઈ માર ખાશે ને કંઈક થવાનું છે. હવે તું જો, હજી હમણાં બહાર નીકળે છે એટલે ઓલા ભાઈ પાસે નંબર
જો ચાંદ, ચાંદ બતાવું તમને લોકોને. બહુ આ તો ઝૂમ કરેલું છે, નહીં થતું. હા, ચાંદો જોઈ લો, છે ને મસ્ત.
મને બહુ જ ગળામાં ખંજવાળ આવે છે, ગળું કપાવવું પડશે.
તું તને કહું છું ને, આદુનું પાણી પી, સાદું પાણી પીશ જ નહીં.
હું પેલા હજી ઓલા સ્ટોલ વાળા પિક્ચર પૂરું કરી.
અને હની લઈ લે. હની લઈ લે, એનાથી તને સારું રહેશે. અને સ્ટ્રેપ્સિલ લઈ લે.
પછી આપણે એક કામ કર્યું, અહીંયા ફોન કર, પોલીસ કમ્પ્લેન કરી.
ચલો ગાઈઝ, મળીએ થોડી વારમાં. હા.
ચાલ, સાચે હું ફોન
હા, બાય.
બાય, મળીએ સીધા મહાયુદ્ધમાં. લાવો, પાડી દો, તમારે ત્રણ નો પાડો.
હા, એક મિનિટ, આમ લઈ લો. લો મેડમ, આમાં પાડે કોને? તમે કોમેડી બહુ મસ્ત એટલે જબરદસ્ત હોય છે, બહુ મજા આવે જોવાની.
મેડમ, એક minute.
Thank you madam.
શું નામ છે તમારું?
અક્ષય વાધવા.
અક્ષય.
યોગીભાઈ.
યોગેશભાઈ. મેં આ બંને અહીંયા હોય છે. આનું નામ શું છે?
અમદાવાદ shopping festival.
ભાઈ, અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ છે, તો અહીંયા મેનેજમેન્ટમાં હોય છે. કંઈ પણ તમને કોઈ અહીંયા પ્રોબ્લેમ થાય કે તમને કંઈ મદદ જોઈતી હોય તો આ બંને હોય છે. તો પ્લીઝ આમનો સંપર્ક કરજો ને બહુ જ સરસ મેનેજમેન્ટ છે, મને બહુ જ ગમ્યું. આવજો અને પ્લીઝ શોપિંગ કરજો.
અને પેલું બી કહી દે ને, જરા પણ રહેવાશે ને, જે અમે તમને વાત કહી હતી ને એ અમારી પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ ગયું છે.
અમારી પ્રોબ્લેમ
એટલે આપણે રહસ્યમાં કહી દે એમ કે અમે તમને જે હમણાં કીધું હતું ને એ હવે આ બંને અમારી હેલ્પ કરી છે ને, આમના લીધે થઈ.
સોલ્યુશન થઈ ગયું.
આવી જાઓ ભાઈ.
હા, આ ભાઈ બી છે. તમારું નામ શું છે?
જીતેન્દ્ર.
હા.
જીતેન્દ્ર.
આમને
બહુ આપણી હેલ્પ કરી છે. Thank you so much તમારો. આવી જ રીતે જે નોર્મલ પબ્લિક છે એમને પણ સાચવજો.
જો ભાઈ, આ એક યુનિક વસ્તુ છે જે અમે લઈએ છીએ. આવી રીતે અગરબત્તી તમે ભરાઈ શકો, કેટલું ક્યુટ છે. તો આ એક લઈએ છે. આ નાના, આમ સેમ છે, ના નાના છે ના મોટા છે, આપણે મોટા લઈએ છીએ. અને હા, યુટ્યુબમાં આવું છું.
મેડમ તમે કારણ કે આ તમને બહુ જોવે છે.
જો ભાઈ, આ મને બહુ જોવે છે.
મારા ઘરમાં એ જ ચાલતું હોય, એ બી અને મારા હસબન્ડ બી જોવે છે.
અરે અરે, તો તમને ગુસ્સો નહીં આવતો? મને જો
ના, મને બી ગમો છો તમે.
તમે શું શીખ્યા જોઈને?
ઝઘડો કરતા, શક કરતા.
હા, કોમેડી કરતા.
ફોટો પાડી લો એક સેલ્ફી.
હા, એક મિનિટ. જો આ એક,
બીટુ, એક પીસ લઈ લો.
આ એલર્જી સાની આવી છે આમ પૂછે છે આંટી.
આ હોર્મોન્સની તકલીફ છે.
જો લે.
એક પીક લઈ લો. મારા ઘરમાં એ જ ચાલતું હોય છે આખો દિવસ. આ બાજુથી લઈ લો. પેલા અમર
માર તો આ ચાલુ છે, ઓલી બાજુથી પાડો તમે.
Thank you. હા, બંને એક એક એક.
હા.
આ ઊભા રાખો. હા, ભલે પણ
જો આ પણ એક યુનિક વસ્તુ છે. આપણે ભગવાન હોય એની સામે રમકડા રૂપે તમે મૂકી શકો, પછી શોકેસમાં મૂકી શકો, અને આ ઊભા પણ રહે, આમ સ્ટેન્ડિંગ વાળા છે.
20 રૂપિયાની એક.
એક આ લઈએ છે ને.
પોપટ એને મેં ઊભો રાખવા દીધો, હું પેલા ઊભો રાખવા દઉં.
Are you celebrity?
હા,
એને પાસે
What's your name?
ગ્રીવા.
હાથમાં છે.
મારા કોમેડી વિડીયોઝ આવે છે યુટ્યુબ પર.
હા, મારે બોલો મુનાન ઘરે. હા,
આ પોપટ.
ઉભા રહ્યા ભાઈ.
મારા પોપટ પણ
એ છેલ્લો પીસ છે બા, તમારે લેવો છે?
પોપટ જતા રહ્યા, ઉડી ગયા.
પોપટ ઉડી ગયા.
બે ચેક કરો.
ના, તમને મળે ખરા, પણ હવે લાસ્ટમાં તમે નેક્સ્ટ સેટરડે સન્ડેની આસપાસ.
ના, હું તો આજે.
એક આ, એક આ લેવાના છે.
એક નહીં ને એક બે. કેટલા થયા મારા?
બોલો બેન, આ 10 વાળા છે અને આ
તો ગાઈસ, હવે આપણે જોઈએ ગ્રેવાબેનના નિશાના.
મારે જાતે કરવાનું? હું મારતો
આ બલૂન્સ છે ને, હવે આપણે જોઈએ ગ્રેવાબેન નિશાના કેવા તાકે છે.
કયું બોલ, એવું નહીં ફોડ.
હું ધારી દઉં છું, હું જે ધારું એ તું ફોડ નતો જ.
હા, બોલ ને પણ.
જો આ ત્રણ છે ને વચ્ચે વાળા, એમાંથી યલો કલર વાળો.
આ જે છે.
હા, ઈ <laughs> આમ કરવાનું, આમ આમ જો, આમ કર, ક્રોસ આંખ કરીને કર.
તો
જો ગાઈસ, મેં છે ને આ ત્રણ જે બલૂન, આ જે ત્રણ બલૂન્સ છે ને, અચ્છા, પિંક અને ઓરેન્જ જે છે ને, વચ્ચેનો જે યલો છે ને, આપણો નિશાનો એ છે હો.
ફસાઈ ગયું તો આ નહીં ગણાય. આ ચીટિંગ, ચીટિંગ એટલે મેં ચીટિંગ કર્યું.
હવે જોઈએ આ. વાહ,
હવે બોલ, હેલું બોલજે.
હવે કહો, હવે ઓલા બે ગ્રીનની બાજુમાં જે બ્લુ રહ્યો ને, જો ગાઈસ, આ બ્લુ. વાહ, તું તો નિશાના બાદ છું.
હવે બોલ, હેલું બોલજે.
કહું, છેલ્લું બોલ દો.
હેલું. આ તો મેં તુક્કામાં લાગી ગયા.
આ નીચે ઓરેન્જ રહ્યો ને,
કયો?
ઉપર ઉપર જો ત્રણ યલો ની વચ્ચે ઓરેન્જ છે. હા, વાહ, હવે તો તારી રાતે કર.
તુક્કા નહીં, હાથ છે લાગે છે.
આ તો નિશાના નિશાના નિશાની નીકળી તું તો નિશાની વાત. વાહ, ઉડાડ, વચ્ચે વાળા જ ઉડાડ દે.
વાળા બધા
ઓ, એક પણ નિશાનો ખાલી નહીં જતો. જોયો ગાઈસ? વાહ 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 વાહ, નિશાના બાદ છું તું તો. હે, કોઈ પંગો લેવો નહીં. જોઈ લીધું તમે આ નિશાના પરથી જ તે
ત્યાં જે કીધું તું બધા ફોડે ને.
બધા પડે. એટલે જ કહું છું, કોઈ કઈ પંગા નહીં લેવા. આ નિશાના પરથી ખબર પડે ઓરિજિનલ ગન હોય શું થાય. મસ્ત કર્યા છે બલૂન્સ, જો મને લાગે છે કે મસ્ત.
બધા આમ લાઈનસર ફોડવાના.
તારા મને કરવું છે મન?
તારે બેસવું છે આમાં?
ના ના, હું એટલી બધી પતલી છું ને કે આમાં બેસી જ નહીં શકું.
તું જેવી અંદર જાય ને બધું પડી. હેલિકોપ્ટરમાં બેસું, તાર ઘરમાં છે? બોલ હેલિકોપ્ટર.
આ ક્યાં લંડન લઈ જશે?
આના ઘરમાં હેલિકોપ્ટર છે, હું તમને રાત્રે બતાવીશ. અને ઘરમાં હેલિકોપ્ટર છે.
તે ક્યારે જોયું? આવું ના બતાવાય.
આજ બપોર ઊંઘતી હતી તો ના જોયું.
હા, એવું ના બતાવાય કોઈની પર્સનલ વસ્તુ. અલી, આપણા સ્ટોલ રહી ગયો.
મેં તમારી બધી રીલ જોઈએ છે અને કોમેન્ટ લાઈક બી કરીએ છીએ.
હા. આખું
તો ભાઈ, અમે લોકો આયા છીએ કાંકરિયા. હું બહુ જ નાની હતી ત્યારે અહીંયા આવેલી છું, બહુ એટલે બહુ જ નાની હતી.
કેવડી હતી કે તો ખરી? એટલે આટલી.
મને એટલી એટલી જ સમજ છે કે અહીંયા હું આવી છું, મને યાદ બી નથી કશું, એટલી નાની.
હમ
એટલે મારા પપ્પાના મમ્મીના અહીંયા પ્રોગ્રામ ચાલતા હતા ત્યારે આ બધું કશું જ નહોતું. અહીંયા બધું જ ઓપન હતું, રોડ હતો.
હમ હમ આ બધું હમણાં બન્યું.
મતલબ હું નહીં નહીં તો 30 વર્ષ જૂની વાત કરું છું આ.
ઓ my God.
એટલે મારા 36 થયા તો ભાઈ એટલી જૂની વાત કરું છું.
જો કેવા મસ્ત ફોક્સ.
અને અહીંયા આવી છું તો પપ્પાની યાદ આવી ગઈ. અહીંયા મને સાયકલ ચલાવતા શીખવાડ્યું હતું પપ્પાએ. જો તમને બતાવું, બહુ જ સરસ થઈ ગયું છે, બતાવું ચલો તમને. આવો કંઈક નજારો છે ભાઈ.
રીવા, પેલા ઝાડવા જો તો લાઈટો કેવી મૂકી છે, ઓરેન્જ ઝાડ, વ્હાઈટ ઝાડ, ગ્રીન ઝાડ.
હા હા, બધા બહુ જ સરસ છે ભાઈ. અને અમે સંજનાબેનના બેનના ઘરે પણ જઈને આવ્યા, ત્યાં બેઠા હતા, મસ્ત મજા કરી, વાતો કરી, આમળા ખાધા દીદી.
કે આમળા કેન્ડી.
આમળા કેન્ડી ના, આ તો આમળા જ હતા, આમળા કેન્ડી અલગ.
એવું ને મારી બેન કે મેં આમળા કેન્ડી બનાવી.
હા, એ અલગ.
હા, એ પતી ગયા છે શાયદ.
હા, જો અહીંયા બોટિંગ વોટિંગ બી થાય છે ભાઈ. જો બોટ છે ના કાંકરિયા, આવું કંઈક છે ભાઈ નજારો. હું એક દિવસ, અત્યારે તો બંધ થવાનો ટાઈમ છે, બહુ લેટ આવ્યા છે, પણ થોડાક જલ્દી આવીશું અને એનો આખો વિડીયો અલગથી તમને જોવો હોય કહેજો, હું કાંકરિયાનો એક અલગથી વિડીયો બનાવીશ.
તો ત્યાં આવું જોવે.
<laughs> તો અલગથી એક વિડીયો બનાવીશ.
જો એ તું ફિશ વાળું કેસ ને આમાં આની અંદર, આની અંદર ફિશ
ચલો હવે. હા, એટલે આ મને યાદ છે કે અમે એમાં આવતા હતા એમ. અહીંયા જ આટલામાં ક્યાંક હોલ હતો.
બધી અલગ અલગ પ્રકારની ફિશ છે. એનું જ બનાવ્યું છે. બીજો હોલ હતો ને.
તો ચલો પછી મળીએ. તો ભાઈ ઘરે આવી ગયા છે અમે લોકો અને હવે સૂઈ જઈશું, કે સવારે અમે લોકો ચોટીલા જવાના છીએ દર્શન કરવા માટે. તો બસ સવારે વહેલા નીકળીશું.
હમણાં ખબર નહીં કિચનમાં કંઈક બની રહ્યું છે, તો એ ખાઈશું. જો આના ડોગી છે, બતાવું તમને લોકોને. જો આનું ડોગી છે, બીજું નીચે જતું રહ્યું. લેલા નહીં નીકળે હવે. બસ થાક લાગ્યો છે મસ્ત મજાનો, તો હવે સૂઈ જઈએ છીએ અને મળીએ પછી સવારે. હવે ત્યાં સુધી ટાટા, બાય બાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અરે હા, તમને હેલિકોપ્ટર બતાવવાનું હતું ને, જો હું બતાવું તમને, એક જ મિનિટ. જો આ એના ઘરનું હેલિકોપ્ટર છે. આ પંખો એવો છે ને કે આની સ્પીડ આટલી જ રહે છે, 5 કે 6 ઉપર જે પણ છે, ઓછી નહીં થતી. અને એટલો સ્પીડમાં છે ને કે આ ફ્લેટ ઉડી જશે I think. તો આને હું હેલિકોપ્ટર કહેતી હતી, એટલો સ્પીડમાં ચાલતો હતો. બસ કંઈ નહીં, ચલો હવે સૂઈ જઈએ. મને પિમ્પલ્સ તો નહીં, પણ આમ પેલું થવા માંડે છે હજી, સ્કીન એટલી સેન્સિટિવ છે ને. તો ચલો ટાટા, બાય બાય, સૂઈ જઈએ, કેમ કે સવારે જવાનું છે ચોટીલા, દર્શન કરીશું. માતાજીનો બોલાવો આવી ગયો છે, તો જઈએ દર્શન કરીએ. ત્યાં સુધી ટાટા, બાય બાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata, good night.